સૌથી પહેલાં વેબ બ્રાઉઝરને ઓપન કરીશું, જ્યાં સર્ચમાં ટાઈપ કરીશું download MySQL for Windows. Enter આપતા જ આ પ્રકારના સર્ચ રિઝલ્ટમાં સૌથી પહેલી લિંકને ઓપન કરીશું, જેથી આ પ્રકારના પેજમાં ડાઉનલોડ બટન જોવા મળશે, જેને સિલેક્ટ કરીશું. સિલેક્ટ કરતા જ નીચેની side "No thanks, just start my download" select કરીશું, જેથી ડાઉનલોડ શરૂ થશે. ડાઉનલોડ પૂર્ણ થતાં તેને ઓપન કરીશું, જેથી ઇન્સ્ટોલેશન શરૂ થશે. ઇન્સ્ટોલેશન પ્રોસેસમાં થોડા સમય પછી આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જ્યાં ફૂલ ઓપ્શન સિલેક્ટ કરીશું, એક્ઝિક્યુટ, જેથી દરેક સ્મોલ એપ્લિકેશન ડાઉનલોડ થવાનું શરૂ થશે. ડાઉનલોડ થયા પછી ફરીથી એક્ઝિક્યુટ આપીશું ઇન્સ્ટોલેશન માટે. તો આ પ્રકારે દરેક એપ્લિકેશન ડાઉનલોડ પણ થશે તેમજ ઇન્સ્ટોલ પણ થશે. ત્યાર પછી નેક્સ્ટ આપીશું, નેક્સ્ટ અને પાસવર્ડ જે યાદ રહે તે પ્રકારનો પાસવર્ડ આપીશું. ફરીથી નેક્સ્ટ, એક્ઝિક્યુટ. અહીંયા ફરીથી ઇન્સ્ટોલેશન પ્રોસેસ જોવા મળશે. તે પૂર્ણ થતાં આપીશું ફિનિશ, ફરી નેક્સ્ટ આપીશું, ફરીથી ફિનિશ અને અંતે પાસવર્ડને ફરીથી ટાઈપ કરીશું, નેક્સ્ટ, એક્ઝિક્યુટ, અંતે ફિનિશ. આ પ્રકારની વિન્ડો જોવા મળશે, જ્યાં MySQL JS જોવા મળશે. આ સિવાય વર્ક બેન્ચ ઓપન થયેલી પણ જોવા મળશે. સિલેક્ટ કરતા પાસવર્ડ માગશે, તેને સેવ કરીશું, જેથી ફરીથી વારંવાર તે પાસવર્ડ માગશે નહીં. આ તમામ વિન્ડોને બંધ કરીશું. હવે MySQLની જરૂરિયાત હોય તો સ્ટાર્ટ, જ્યાં MySQL, જ્યાંથી કમાન્ડ લાઇન ઇન્ટરફેસ ઓપન કરી શકાય છે. પાસવર્ડ આપીશું. ત્યાર પછી MySQLનો કમાન્ડ લાઇન દ્વારા ઉપયોગ કરી શકાય છે. એક્ઝિટ આપતા વિન્ડો બંધ થશે.
આ સિવાય ફરીથી MySQL, જ્યાં બીજો option command line interface Unicode, જેમાં ફરીથી પાસવર્ડ આપીશું, જેનો કમાન્ડ લાઇનની જેમ ઉપયોગ કરી શકાય છે. બંધ કરીશું. ફરીથી MySQLમાં ત્રીજો ઓપ્શન કમ્યુનિટી, જે જગ્યાએ ઇન્સ્ટોલેશનમાં જો કોઈ નવી અપડેટ હોય તો અહીંયા જોવા મળશે, પણ હાલ કોઈ અપડેટ નથી. બંધ કરીશું. MySQLમાં ત્યાર પછીનો ઓપ્શન MySQL shell, જે અગાઉ આપણે સ્ક્રીન જોયેલ તે મુજબની MySQL શેલની સ્ક્રીન જોવા મળે છે. અને અંતે જે ઓપ્શનનો આપણે સૌથી વધુ ઉપયોગ કરીશું તે છે MySQLમાં વર્કબેન્ચ, જેથી આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીંયા આપેલા તમામ ઓપ્શનનો આગળના ટોપિકમાં વારાફરતી ઉપયોગ જોઈશું. બંધ કરીશું. આમ MySQLને ઇન્સ્ટોલ કરી શકાય છે. COPA સંલગ્ન આવા જ તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.